રાજ્યના આરોગ્ય કર્મીઓની હડતાળ કરવામાં આવી રહી છે. ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. સચિવાલય સુધીના તમામ રસ્તા પર બેરિકેડ લગાવવામાં આવ્યા છે. છેલ્લા ચાર દિવસથી ચાલી રહી છે હડતાળ. પડતર પ્રશ્નોને લઈ આરોગ્ય કર્મીઓની હડતાળ કરવામાં આવી રહી છે. તો સતત ચાર દિવસથી આ હડતાળ કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓની હડતાળનો મામલો અને કર્મચારીઓ ધરણા કરે તે પહેલા અટકાયત કરી દેવામાં આવી છે. સચિવાલય ખાતે આ ધરણાનો કાર્યક્રમ હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવાના હતા. આરોગ્ય કર્મીઓ સામે એસ્માની કાર્યવાહી કરવામાં આવી છે. તો ફરજ પર હાજર નહીં થાય તો કાર્યવાહી થશે. આરોગ્યકર્મી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. તો આરોગ્ય કર્મચારીઓ દ્વારા હડતાળ કરવામાં આવી રહી છે અને સતત ચાર દિવસથી તેઓ હડતાળ પર ઉતર્યા છે. અચોક્કસ મુદત સુધી હડતાળ પર ઉતર્યા છે. આ સાથે તેમના દ્વારા વધુ હજુ દેખાવ કરવામાં આવે તે પહેલા તેઓની અટકાયત કરી દેવામાં આવી છે. તો છોટાઉદેપુરથી ગાંધીનગર જતા આરોગ્ય વિભાગના હડતાળિયા કર્મચારીઓને એસટી ડેપોથી ડિટેઇન કરવામાં આવ્યા. આજે વહેલી સવારે છોટાઉદેપુરથી એસટી બસ મારફતે જતા નવ જેટલા કર્મચારીઓને ડિટેઇન કરવામાં આવ્યા. ગાંધીનગર ખાતે હડતાળિયા આરોગ્ય કર્મચારીઓ આવેદનપત્ર આપવા જતા ડિટેઇન કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગના કર્મચારીઓની પડતર માંગણીઓની રજૂઆતને લઈને ગાંધીનગર જતા ડિટેઇન કરવામાં આવ્યા.
અમે લોકો આજે સવારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી મુખ્યમંત્રી સાહેબને આવેદનપત્ર દેવા માટે જતા હતા, તો અમને લોકોને છોટાઉદેપુર તાલુકાની પોલીસ દ્વારા રોકવામાં આવ્યા કે ભાઈ, તમે ક્યાં જાઓ છો? પૂછપરછ કરીને અમને લોકોને અહીંયા બેસાડી દેવામાં આવ્યા છે.